નમસ્તે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત એક્ઝામ ગાઈડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના ઇતિહાસને લગતા પ્રશ્નો લઈને અહીંયા આપણે આવ્યા છીએ. તો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ એને લગતા પચીસ પ્રશ્નોની સિરીઝ અહીંયા આપણે જોશું. તો અહીંયા આપણે પ્રથમ પ્રશ્ન જોઈ રહ્યા છીએ કે ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે નમક સત્યાગ્રહ છે એ કોને ઉદ્દેશીને શરૂ કરવામાં આવ્યો હતો? તો આનો સાચો જવાબ આવશે બ્રિટિશો દ્વારા લાગુ કરેલ જે નમક કર છે એના માટે આ કાયદો લાગુ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર બે જોઈએ મિત્રો, સ્વરાજ એ મારો જન્મસિદ્ધ અધિકાર છે, આ કોણે કહ્યું હતું? તો આનો સાચો જવાબ આવશે મિત્રો, લોકમાન્ય તિલકે આવું કહ્યું હતું કે સ્વરાજ એ મારો જન્મ જન્મસિદ્ધ અધિકાર છે અને એને હું લઈને જ જંપીશ. તો આ કહ્યું હતું લોકમાન્ય તિલક. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ મિત્રો, દાંડી કૂચ એટલે કે દાંડી યાત્રા છે એ ક્યારે શરૂ થઈ હતી? તો આનો જે સાચો જવાબ આવશે એ આવશે વર્ષ ઓગણીસો ત્રીસમાં થઈ હતી. પ્રશ્ન નંબર ચાર જોઈએ મિત્રો, કોઈ ટેક્સ નહીં, નો ટેક્સ, આ આંદોલન ક્યારે શરૂ થયું હતું? તો જવાબ યાદ રાખજો મિત્રો, વર્ષ ઓગણીસો ત્રીસમાં નો ટેક્સ એટલે કે કોઈ ટેક્સ નહીં આંદોલન શરૂ થયું હતું. પ્રશ્ન નંબર પાંચ જોઈએ મિત્રો, ભારત છોડો આંદોલન ક્યારે શરૂ થયું હતું? ભારત છોડો આંદોલન ક્યારે શરૂ થયું હતું? તો જવાબ આવશે વર્ષ ઓગણીસો બેતાલીસમાં, જ્યારે ગાંધીજીએ કહ્યું હતું કે કરો યા મરો, હવે આપણે આઝાદી માટે આઝાદી તો લઈને જ રહીશું, અને કહ્યું હતું કે ભારત છોડો આંદોલન છે એનું ત્યાંથી આહવાન કર્યું હતું. પ્રશ્ન નંબર છ જોઈએ મિત્રો, જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે બન્યો હતો? જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે બન્યો હતો? જેને આપણા ભારતના ઇતિહાસનો એક પ્રકારે કાળો દિવસ પણ કહી શકાય મિત્રો, કારણ કે હજારોની સંખ્યામાં જે સ્વાતંત્ર્ય સંગ્રામીઓ હતા એમના ઉપર બ્રિટિશ પોલીસ દ્વારા અંધાધૂંધ ગેરકાયદેસર રીતે ફાયરિંગ કરવામાં આવ્યું અને જેમાં હજારો લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો. તો જલિયાવાલા બાગ હત્યાકાંડ છે વર્ષ ઓગણીસો ઓગણીસમાં બને છે. પ્રશ્ન નંબર સાત જોઈએ મિત્રો, આઝાદ હિન્દ ફૌજના સ્થાપક કોણ હતા? મહત્વનો પ્રશ્ન છે, આઝાદ આઝાદ હિન્દ ફૌજના સ્થાપક. તો જવાબ યાદ રાખજો મિત્રો, જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન નંબર આઠ જોઈએ મિત્રો, ગાંધીજીની જન્મ તારીખ શું છે? તો યાદ રાખજો બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર. પ્રશ્ન નંબર નવ જોઈએ મિત્રો, માઉન્ટ બેટન યોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? માઉન્ટ બેટન યોજના છે એ ક્યારે શરૂ કરવામાં આવી હતી? તો જવાબ યાદ રાખજો મિત્રો કે ત્રણ જૂન ઓગણીસો ને સુડતાલીસના રોજ આ માઉન્ટ બેટન યોજના શરૂ કરવામાં આવી હતી. ભારતને સ્વતંત્રતા ક્યારે મળેલી? તો આપણે જાણીએ છીએ કે ભારતનો ઇન્ડિપેન્ડન્સ ડે એટલે કે સ્વાતંત્ર્ય દિન પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ મિત્રો, સાયમન કમિશન ક્યારે ભારત આવ્યું? તો આપણે જાણીએ છીએ સાયમન કમિશન ભારત આવે છે, જેનો વિરોધ થાય છે અને સાયમન ગો બેકના નારાઓ લગાડવામાં આવે છે. તો આ કમિશન ભારત ક્યારે આવે છે? વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં આવે છે.
પ્રશ્ન નંબર બાર જોઈએ મિત્રો, ખિલાફત આંદોલન ક્યારે શરૂ થયું હતું? તો જવાબ યાદ રાખજો, વર્ષ ઓગણીસો ઓગણીસમાં ખિલાફત આંદોલન શરૂ થયું હતું. પ્રશ્ન નંબર તેર જોઈએ મિત્રો કે રોલેટ એક્ટ ક્યારે પસાર થયો? રોલેટ એક્ટ જે કાયદો છે ક્યારે પસાર થયો? તો એ જવાબ યાદ રાખજો, વર્ષ ઓગણીસો ઓગણીસમાં રોલેટ એક્ટ કાયદો પસાર થાય છે. પ્રશ્ન નંબર ચૌદ જોઈએ મિત્રો કે ગાંધીજીનું જે પ્રથમ આશ્રમ એટલે કે સાબરમતી આશ્રમ છે કયા શહેરમાં આવેલું છે? તો આપણે જાણીએ છીએ કે ગુજરાતના અમદાવાદમાં આ શહેર આવેલું છે. પ્રશ્ન નંબર પંદર જોઈએ મિત્રો કે સાબરમતી આશ્રમ ક્યાં આવેલ છે? તો ગુજરાત જવાબ આવશે મિત્રો. પ્રશ્ન નંબર સોળ જોઈએ મિત્રો કે દાદા ભગતસિંહને શા માટે ઓળખવામાં આવે છે? તો આપણે જાણીએ છીએ કે ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ કે એમને ત્રણેય આપણા વીર ક્રાંતિકારીઓ કે જેમને એકસાથે અંગ્રેજો દ્વારા ફાંસી ફાંસીની સજા આપવામાં આવી હતી અને ફાંસીએ લટકાવવામાં આવ્યા હતા. તો આપણા ત્રણ વીર ક્રાંતિકારીઓ છે એમાં એક એટલે કે ભગતસિંહ. તો આ ભગતસિંહને શા માટે ઓળખવામાં આવે છે? તો એક શહીદ ક્રાંતિકારી તરીકે. પ્રશ્ન નંબર સત્તર જોઈએ મિત્રો, નહેરુ રિપોર્ટ ક્યારે રજૂ થયો હતો? નહેરુ રિપોર્ટ ક્યારે રજૂ થયો હતો? અતિ મહત્વનો પ્રશ્ન છે મિત્રો, તો જવાબ યાદ રાખજો, વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં નહેરુ રિપોર્ટ છે એ રજૂ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર અઢાર જોઈએ મિત્રો કે ચોરી ચોરા ઘટનાનો સંબંધ કયા આંદોલન સાથે છે? ચોરી ચોરા ગામ જે એક ઉત્તર પ્રદેશનું એક ગામડું છે મિત્રો, તો આ ઉત્તર પ્રદેશનું જે ગામડું છે આપણે જાણીએ છીએ કે અસહકાર આંદોલન ચાલતું હતું ત્યારે આપણે જાણીએ છીએ કે અસહકાર આંદોલન ચાલતું હતું ત્યારે જે ઉત્તર પ્રદેશનું ચોરી ચોરા છે ત્યાં પોલીસ સ્ટેશન આવેલું હતું, બ્રિટિશોનું પોલીસ સ્ટેશન હતું, જેને જે સ્વાતંત્ર્ય સંગ્રામીઓ હતા એના દ્વારા સળગાવી દેવામાં આવ્યું હતું, જેના પછી અસહકાર આંદોલન છે એ ગાંધીજીએ પરત ખેંચ્યું હતું. તો ચોરી ચોરા ઘટનાનો સંબંધ કયા આંદોલન સાથે છે? અસહકાર આંદોલન. આપણે જોયું કે અસહકાર આંદોલન ક્યારે શરૂ થયું હતું? તો જવાબ યાદ રાખજો મિત્રો કે વર્ષ ઓગણીસો વીસમાં અસહકાર આંદોલન શરૂ થયું હતું. પ્રશ્ન નંબર વીસ જોઈએ મિત્રો, દિલ્હી જાહેરનામું ક્યારે બહાર પાડવામાં આવ્યું? દિલ્હી જાહેરનામું ક્યારે બહાર પાડવામાં આવ્યું? તો જવાબ આવશે ઓગણીસો સોળમાં. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ મિત્રો, લખનૌ કરાર ક્યારે થયો હતો? પ્રશ્ન મહત્વનો છે, યાદ રાખજો, લખનૌ કરાર થયો હતો મિત્રો વર્ષ ઓગણીસો સોળમાં. પ્રશ્ન નંબર બાવીસ જોઈએ મિત્રો, ગાંધી ઇરવિન કરાર ક્યારે થયો હતો? ગાંધી ઇરવિન કરાર છે એ પણ મહત્વનો પ્રશ્ન છે, તો જવાબ યાદ રાખજો મિત્રો કે ગાંધી ઇરવિન કરાર વર્ષ ઓગણીસો એકત્રીસમાં થયો હતો. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ મિત્રો, પૂણા કરાર કોની વચ્ચે થયો? તો જવાબ આવશે કે પૂણા કરાર ગાંધીજી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વચ્ચે થયો હતો. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ મિત્રો કે વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી? વિદ્યાપીઠની સ્થાપના કોણ કરે છે? તો જવાબ યાદ રાખજો મિત્રો, મહાત્મા ગાંધી.
પ્રશ્ન નંબર પચીસ, આપણો અંતિમ પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન કે હિન્દ સ્વરાજ આ પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું હતું? હિન્દ સ્વરાજ પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું હતું? તો જવાબ યાદ રાખજો મિત્રો, હિન્દ સ્વરાજ નામનું પુસ્તક છે એ મહાત્મા ગાંધી દ્વારા લખવામાં આવ્યું હતું. તો મિત્રો, આવી જ રીતે આપણી ચેનલ ગુજરાત એક્ઝામ ગાઈડમાં તમારા માટે આવી જ રીતે પચીસ પ્રશ્નોની સિરીઝ આપણે કન્ટિન્યુ રાખશું. આપણે મળીએ બીજા પાર્ટમાં. ત્યાં સુધી દરેક મિત્રો ચેનલનો ચેનલને લાઇક કરી દો, કમેન્ટ કરી દો, આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો અને આવી જ ઇન્ફોર્મેશન માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન દબાવી દેજો, જેના કારણે તમને વારંવાર નોટિફિ નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.